મોહનના વર્કશોપમાં રાખેલી અધૂરી મૂર્તિઓ મોહનના સપનાની જેમ જ ધૂળ ખાઈ રહી હતી. મોહન એક મૂર્તિકાર હતો જે લાકડીઓમાંથી મૂર્તિ બનાવતો, પરંતુ તેમની કળામાં એટલો બધો દમ નહોતો કે તે એટલી બધી સારી મૂર્તિ બનાવી શકે. જ્યારે તે મૂર્તિ બનાવતો અને બજારમાં વેચવા જતો ત્યારે લોકો તેમને કહેતા કે આ તો માત્ર લાકડીઓના ટુકડા છે, આમાં કોઈ એવી જાન નથી, એટલે તેમની મૂર્તિઓ કોઈ ખરીદતું નહીં. એટલે હવે મોહન નિરાશ અને હતાશ થઈ ગયો હતો અને હવે તેમણે નક્કી કરી લીધું હતું કે હવે મારે મૂર્તિ બનાવવાનું બંધ કરી દેવું જોઈએ, કારણ કે હવે તેમની હિંમત તૂટી ગઈ હતી. એટલે મોહને પોતાના વર્કશોપમાંથી પોતાની છીણી અને હથોડી એક બક્સામાં પેક કરી દીધી અને પોતાના ગામ તરફ જવા રવાના થઈ ગયો. મોહન એક શહેરથી પોતાના દૂર પોતાના ગામમાં રહેતો હતો. જ્યારે મોહન ચાલતો થાય છે ત્યારે એક સુમસામ ગલીમાં પહોંચે છે. ત્યારે આ સુમસામ ગલીમાં એક દુકાનની અંદર અડધું શટર બંધ અને અડધું શટર ખુલ્લું હોય છે અને અંદર એક વૃદ્ધ માણસ લાકડીમાંથી મૂર્તિ બનાવતો હોય છે. જ્યારે મોહન જોવે છે તો આ વૃદ્ધ માણસ કાળા ચશ્મા પહેરેલા હોય છે ને તે અંધ હોય છે તેવું તેને લાગે છે. એટલે મોહન નિરીક્ષણ કરીને જોવે છે તો આ વૃદ્ધ માણસ લાકડી પર એવી રીતે હાથ ફેરવતો અને એક એવી રીતે કામ કરતો કે તેમને જોઈને ચકિત થઈ ગયો. જ્યારે મોહન આ વૃદ્ધ માણસને જોવે છે તો તેમનો લહકો જોઈને તે ચોંકી જાય છે. આ વૃદ્ધ માણસ લાકડી ઉપર એવી રીતે હાથ ફેરવતો અને એની છીણી એવી રીતે ચાલતી કે તે લાકડીના ટુકડામાંથી એક અદ્ભુત ચહેરો બનીને તૈયાર થઈ જતો. એટલે મોહને હિંમત કરીને તે વૃદ્ધ માણસને પૂછી જ લીધું કે તમે અંધ છો તેમ છતાં પણ આટલી બધી સારી મૂર્તિ, સુંદર મૂર્તિ કેવી રીતે બનાવી શકો છો? એટલે વૃદ્ધ માણસે પોતાની ગરદન ઊંચી કરી અને પોતાના મોટા કાળા ચશ્મા નીચે ઉતાર્યા અને મોહનની સામે જોયું તો મોહન જોઈને ચોંકી ગયો, કારણ કે વૃદ્ધ માણસની ચશ્માની પાછળ તીખી અને એક ગહેરી નજર હતી. હવે વૃદ્ધ માણસ ધીમા પણ દ્રઢ અવાજમાં કહે છે કે હું અંધ છું તેવું તને કોણે કહ્યું? હું એ જોઈ શકું છું કે જે તમે નથી જોઈ શકતા. મારી પાસે લાકડીઓની અંદર આત્મા જોવાની ક્ષમતા છે. જે તમને તમારી આંખ પર ભરોસો છે એટલે જ તમે અધૂરા કલાકાર બની ગયા છો. તમે તમારા કલામાં માહિર નથી થઈ શક્યા. એટલે આ વાતે મોહનને ઝંઝોરી નાખ્યો અને મોહને કહ્યું કે હું પણ એક સારો એવો મૂર્તિકાર બની શકું. એટલે તે વૃદ્ધ માણસની પાસે એક લાકડીનો ટુકડો હતો ને તે તેણે પોતાની હાથમાં લીધો અને તે તેણે મોહનને આપ્યો અને મોહનને એક વાત શીખવી કે જ્યાં સુધી આ લાકડીના ટુકડાની અંદરની આત્માને તું ના ઓળખી શકે ત્યાં સુધી તું આની ઉપર છીણીનો વાર ના કરતો, ત્યાં સુધી તું આ લાકડીના ટુકડાની ઉપર કોતરણી ના કરતો, અને જ્યારે આની અંદરથી તું એક સુંદર એવી મૂર્તિ બનાવી નાખ ત્યારે જ તું મારી પાસે પાછો આવજે.
અને મોહનને આ લાકડીનો ટુકડો આપી દે છે અને મોહનને ત્યાંથી રવાના થવાનું કહે છે. એટલે મોહન ત્યાંથી નીકળે છે ને જ્યારે પાછળ ફરીને જોવે છે તો તે વૃદ્ધ માણસ હોતો નથી. એટલે મોહનને થયું કે આ કોઈ રહસ્યમય વ્યક્તિ હશે. એટલે મોહન આ લાકડીનો ટુકડો લઈને પોતાના ઘરે જતો રહ્યો. આખી રાત અને આખો દિવસ તેમણે આ લાકડીના ટુકડાની અંદર આત્મા શોધવા માટેનો પ્રયાસ કર્યો, તેની ઉપર હાથ ફેરવતો રહ્યો. અંતે જતા તેમને મહેસૂસ થયું કે લાકડાની ટુકડાની અંદર પણ આત્મા છે. એટલે તેમના હાથ ઓટોમેટિક ચાલવા લાગ્યા અને તેમણે છીણી ઉપાડીને છીણી પણ પોતાની રીતે કોતરણી કરવા લાગી. અમુક દિવસો પછી તેમાંથી સુંદર મૂર્તિ બનીને તૈયાર થઈ ગઈ. હવે આ સુંદર મૂર્તિનો જશ્ન બનાવવાના બદલે મોહન તે ગુરુ પાસે જવા માગે છે. તે વૃદ્ધ માણસની શોધમાં નીકળે છે. જ્યારે તે સુમસામ ગલીમાં જાય છે, ત્યાં જઈને જોવે છે તો શટર બંધ હોય છે. પરંતુ ત્યાં બાજુમાં બીજા દુકાનદાર હોય છે, એટલે આ દુકાનદાર આ મોહનને ઓળખી જાય છે. એટલે આ દુકાનદાર મોહનને પૂછે છે કે તમે શું તે વૃદ્ધ માણસની શોધમાં આવ્યા છો? એટલે મોહન કહે છે કે હા, હું તે દિવસે આવ્યો ત્યારે તે અડધું શટર બંધ અને અડધું શટર ખુલ્લું હતું અને તે વૃદ્ધ માણસ અંદર મૂર્તિ બનાવી રહ્યા હતા, પરંતુ આજે આ શટર બંધ છે. એટલે તે દુકાનદાર કહે છે કે તે કોઈ રહસ્યમય વ્યક્તિ નહીં, પરંતુ આ શહેરના સૌથી મોટા મૂર્તિકાર હતા અને તે અમુક સમયે અહીંયા આવે છે ને તેમની માટે જે શિષ્યો અમુક તેને જે શોધવાના હોય છે તે શોધે છે. તે એવું શીખવે છે કે જે લોકો મૂર્તિકાર સારા એવા કલાકાર તો છે, પરંતુ તે અંદરથી હિંમત હારી ચૂક્યા હોય છે. જેને કલાકાર સારો એવો કલાકાર બનવાનું હોય છે, લોકોને મેણાટોળાથી હારી ગયા હોય છે અને પોતે પોતાની કલામાંથી નિરાશ થઈ ગયા હોય છે, તેમને તે સારા એવા કલાકાર મૂર્તિકાર બનાવે છે. તે શહેરના સૌથી નામાંકિત મૂર્તિકાર છે. એટલે મોહન સમજી ગયો કે આ ગુરુ કોઈ રહસ્યમય વ્યક્તિ નહીં, પરંતુ એક સાચા ગુરુ હતા અને તેમણે શીખવ્યું હતું કે કલા કોઈ આંખોથી બનાવવાની વસ્તુ નથી, કારીગરી કોઈ આંખોથી બનાવવાની વસ્તુ નથી, પણ દિલથી બનાવવાની વસ્તુ છે. એટલે કોઈ પણ કલાકાર પોતાની કલામાં માહિર ત્યારે જ થાય છે કે તે આંખોથી નહીં, પરંતુ પોતાના દિલથી કોઈ પણ કલા બનાવે. એટલે દોસ્તો, આ કહાનીમાંથી તમને કંઈક શીખવા મળ્યું હોય, કંઈક જાણવા મળ્યું હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સુધી પહોંચાડજો.